હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. અમેરિકામાં આવેલું સૌથી વિશેષ ટેકનોલોજીથી બનેલું મંદિર અને મોટા મંદિરોમાંનું મંદિર એટલે કેલિફોર્નિયાના લોસ એન્જલ્સમાં આવેલું ચીનો હિલ્સ BAPS હિન્દુ મંદિર, જેમાં તારીખ 6 માર્ચ 2025ના દિવસે ખાલિસ્તાન સમર્થકો દ્વારા કાયરતાપૂર્ણ કૃત્ય કરવામાં આવ્યું છે. ખાલિસ્તાન સમર્થકો દ્વારા કેલિફોર્નિયાના ચીનો હિલ્સ BAPS હિન્દુ મંદિરને નિશાન બનાવવામાં આવ્યું હતું. મંદિરની દિવાલો પર ભારતના વડાપ્રધાન મોદી સાહેબના નામ સાથે વાંધાજનક સંદેશાઓ લખવામાં આવ્યા હતા, જે સ્પષ્ટપણે હિન્દુ સમુદાય સામે નફરત દર્શાવે છે. આ ઘટના લોસ એન્જલસમાં યોજાનારા કહેવાતા ખાલિસ્તાન રેફરન્ડમના થોડા દિવસો પહેલા બની હતી. મંદિરને નિશાન બનાવવાને કારણે હિન્દુ સમુદાયમાં ગુસ્સો અને ચિંતા પણ છે. BAPS સંગઠને ગુરુવારે આ ઘટના સંબંધિત માહિતી આપી. આ એ જ મંદિર છે, થોડાક મહિના પહેલા લોસ એન્જલ્સના જંગલોમાં આગ લાગી, જે રહેણાંક વિસ્તારોમાં પહોંચીને અતિવાસ્તવોમાં શહેરોને અબજો ડોલરોની પ્રોપર્ટીઓનું નુકસાન કર્યું, ત્યારે સામાજિક સંસ્થાઓમાં સૌપ્રથમ હજારો ડોલરોની મફત ખાદ્યચીજો અને જીવનજરૂરી વસ્તુઓ લોકો સુધી પહોંચાડનાર આ જ hindu mandir હતું. દક્ષિણ અમેરિકામાં આવેલું ચીનો હિલ્સ BAPS સ્વામિનારાયણ મંદિરનો ઇતિહાસ તમે જાણશો તો તમને ખાલી BAPS સંસ્થા પર જ નહીં પણ આપણી પ્રાચીન ભારતીય સ્થાપત્ય કલા પર ગર્વ અનુભવાશે. આજે આવા મંદિરોને જોઈને જ આપણા યુવાનો આપણી સંસ્કૃતિથી પરિચિત થાય છે. આ મંદિરને તેના પાયાથી 4થી 5 ફૂટ ઊંચું કરીને તેના પાયામાં રહેલી ટેકનોલોજીને બદલી શકાય છે. પ્રખ્યાત ગુજરાતી સિંગર કિંજલ દવે અને ભૂમિ ત્રિવેદી આ મંદિરના દર્શન માટે પહોંચ્યા અને મંદિરનો ઇતિહાસ જાણ્યો તો ચોંકી ગયા હતા. આ વિડિયોની લિંક ઉપર આઈ બટન અને વિડિયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેમાં મંદિરનો રોમાંચક ઇતિહાસ કહેલો છે. એટલે એકવાર અવશ્ય આ વિડિયો તમામ લોકો જોવે. કઈ રીતે આ મંદિર બાંધવામાં pramukh swami maharaj એ ઐશ્વર્ય વાપરેલું તેના દર્શન આ મંદિરના નિર્માણ કાર્યમાં દેખાયું છે. જ્યારે આવા મંદિરોની તોડફોડ કરીને ભારત દેશ અને સનાતન ધર્મને કલંકિત કરવામાં આવે ત્યારે સામાન્ય માણસથી લઈને રાજનેતાઓ અને સંતોમાં આક્રોશ જોવા મળે છે. તો ચાલો જોઈએ ભારતના સંતો મહંતોએ શું કહ્યું અને તમે શું કહેશો એ તમે કોમેન્ટમાં જણાવજો.
कायराना कृत्य है, जहाँ पर शांति का, सौमनस्य का, हिल मिल के रहने का उपदेश किया जाता हो, जो समाज को जोड़ने वाला केंद्र हो, ऐसे स्थान पर हमला करना बहुत कायरों का कारनामा है। ये निंदनीय है, अच्छा नहीं।
कहीं ना कहीं नफरती लोगों को संरक्षण मिल रहा है, वहाँ के स्थानीय सरकार, शासन प्रशासन द्वारा संरक्षण मिल रहा है, तो यह तो बड़ा दुर्भाग्यपूर्ण है ना। आप बताइए कि हिंदू जहाँ भी है वो हमेशा मानवता की बात करता है, हिंदू जहाँ भी है वो पूरे सबको जोड़ने की बात करता है। कभी हिंदू किसी पे बेवजह अन्याय, अत्याचार या हमले नहीं करते, उस पर तो पीड़ित है हिंदू। तो इसलिए हिंदुओं की रक्षा होनी चाहिए, हिंदुओं की सुरक्षा।